આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
અમદાવાદમાં જળયાત્રાનો અદ્ભુત નજારો. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે ભગવાન જગન્નાથનો જળાભિષેક કરવામાં આવ્યો. ભાવિકો ભક્તિમાં લીન થયા. અમેરિકામાં ભારતીયોનું સ્વાગત છે. યુએસએમાં ગ્રેજ્યુએટ થતા જ ઇન્ડિયન સ્ટુડન્ટ્સને ગ્રીન કાર્ડ આપવાનું વચન. બાઇડનની ઇમિગ્રન્ટ્સ પોલિસી સામે ટ્રમ્પનું ઇન્ડિયા કાર્ડ. જામનગરમાં વર્ષો જૂની દરગાહ પર કેમ ફર્યું બુલડોઝર? રણજીત સાગર ડેમમાં 100 પોલીસકર્મી સાથે ઓપરેશન. હિન્દુ મુસ્લિમ પક્ષે શું કહ્યું? શું વરસાદના કારણે ભારત ફાઇનલ રમી શકશે નહીં? સેમીફાઇનલમાં ભારે વરસાદની શક્યતા. સુપર 8માં ત્રણેય જીતીને ટોપ રહેવું પડશે, બાકી ટીમ બહાર ફેંકાશે. અબજોપતિ હિન્દુજા પરિવારના 4 સભ્યોની સજા, 4 વર્ષની જેલ. સ્વિટ્ઝરલેન્ડમાં ભારતીય નોકરોનું શોષણ, સ્ટાફ કરતા કૂતરાઓ પર વધુ ખર્ચ કરતા. વલસાડમાં ધોધમાર વરસાદ. વાપીમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો. ચારે તરફ પાણી જ પાણી. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 30 તાલુકામાં હળવાથી ભારે વરસાદ. 10 વર્ષ સુધીની સજા, 1 કરોડ સુધીનો દંડ. હવે પેપર લીક કરનારાઓની ખેર નહીં. મધરાતે જાહેરનામું બહાર પાડ્યું ને દેશમાં પેપર લીક વિરોધી કાયદો લાગુ. વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું. સીએમની ટકોર બાદ બીજેપીના કાઉન્સિલર પક્ષ સામે પડ્યા. કહ્યું, અધિકારીઓ કામ ન કરે તો પગલાં લો, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો. વૃદ્ધને શંકા જતા ભાંડો ફૂટ્યો. શેર ખરીદવા માટે ટિપ્સ આપવાનું કહી વૃદ્ધ પાસેથી 52 લાખ પડાવ્યા. 20થી 55 વર્ષના દર્દીઓને એટીઆરટી થેરાપી કરાવી. નોન સર્જિકલ થેરાપીથી 5 મહિનામાં 1000 દર્દી હિપ રિપ્લેસમેન્ટથી બચ્યા.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.